હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું બિલ્વપત્રના મહિમા વિશે, અને જો આ દિવસે તમે બિલ્વપત્ર તોડશો તો નર્કમાં જવું પડશે તે પણ જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શિવજીની પૂજા કરવા જવું હોય તો આ ત્રણ વસ્તુ હોવી જોઈએ, નહીં તો શિવજી તમારી પૂજા નહીં સ્વીકારે. તો એ ત્રણ વસ્તુ જોઈએ તો સૌ પ્રથમ છે બિલ્વપત્ર. તમારા હાથમાં બિલ્વપત્ર હોવું જોઈએ, ગળામાં રુદ્રાક્ષની માળા હોવી જોઈએ અને મસ્તક ઉપર ભસ્મનું ત્રિપુંડ કરેલું હોવું જોઈએ. જો આ ત્રણ વસ્તુ હશે તો જ ભગવાન તમારી પૂજા સ્વીકારશે. તેમાં આજના વિડીયોમાં આપણે જોઈશું બિલ્વપત્રનો મહિમા, કે બિલ્વપત્રની ઉત્પત્તિ ક્યારે થઈ, મહાદેવજીને જ કેમ બિલ્વપત્ર ચડાવવામાં આવે છે અને બિલ્વપત્રના રોગ દૂર કરવાના ત્રણ ગુણો વિશે પણ જાણીશું અને શરીરમાં જરૂરી એવા તત્વો પણ બિલ્વપત્રમાંથી મળે છે તે પણ જોઈશું. અને શું તમે જાણો છો કે જો આ દિવસે તમે બિલ્વપત્ર તોડશો અને મહાદેવજીને ચડાવશો તો તમારે નર્કમાં જવું પડશે? એ પણ જોઈશું કે બિલ્વપત્ર ઉતારવા માટે કયો શ્લોક બોલવો જોઈએ. ત્યારબાદ બિલ્વ વૃક્ષનો મહિમા પણ જાણીશું. તો આ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તેમાં સૌ પ્રથમ જોઈએ તો બિલ્વપત્રની ઉત્પત્તિ ક્યારે થઈ? મંદરાચલ પર્વત ઉપર શંકર ભગવાન તપ કરતા હતા અને પાર્વતી માતા તેમની સેવામાં હતા, અને માતાજીએ ભગવાનની એટલી બધી સેવા કરી કે માતાજીને પરસેવો વળ્યો અને એ જ પરસેવામાંથી બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ થઈ. ત્યારબાદ જોઈએ તો મહાદેવજીને જ કેમ બિલ્વપત્ર ચડાવવામાં આવે છે, બીજા કોઈ દેવોને કેમ નથી ચડાવવામાં આવતું? જ્યારે સમુદ્ર મંથન થયું અને તેમાંથી વિષ નીકળ્યું તો કહ્યું કે આ વિષ તો એક જ ગ્રહણ કરી શકે અને એ છે આપણા મહાદેવજી. ત્યારે મહાદેવજી આવ્યા અને તેમને વિષ ગ્રહણ કર્યું, પણ એ વિષ એટલું બધું ગરમ હતું, એટલું બધું ગરલ હતું, તો મહાદેવજીને આ વિષ ગ્રહણ કરવાથી ગરમી ન થાય એટલે તેના ઉપર અભિષેક કર્યો. અને ગરમી દૂર કરવી હોય તો ઠંડી તાસીર જોઈએ, અને ઠંડી તાસીર તો એકની જ છે, એ છે બિલ્વપત્ર. એટલે બધા દેવોએ મહાદેવજી ઉપર બિલ્વપત્ર અર્પણ કર્યા અને ત્યારથી જ મહાદેવજી ઉપર બિલ્વપત્ર અર્પણ કરવામાં આવે છે. બિલ્વપત્રમાં ત્રણ ગુણો છે જે માણસના શરીરમાંથી રોગ દૂર કરવા ઉપયોગી છે. તેમાં સૌ પ્રથમ જોઈએ તો બિલ્વપત્ર મધુપ્રમેહ દૂર કરે છે, એટલે કે ડાયાબિટીસ દૂર કરે છે.
જો કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય અને તે બિલ્વપત્રના કૂણા પાન ચાવે તો તે દૂર થાય છે. ત્યારબાદ ચામડીના રોગો પણ દૂર કરે છે. બિલ્વપત્રને ઘસીને ત્વચા ઉપર લગાડવાથી ચામડીના રોગ દૂર થાય છે. અને ત્રીજું છે ઉદર વિકાર દૂર કરે છે. પેટના કોઈ પણ રોગ હોય તો એ માટે બિલ્વપત્ર ચાવવાથી એ રોગ દૂર થાય છે. આમ બિલ્વપત્રમાં આ ત્રણ ગુણો છે. અને ત્યારબાદ જોઈએ તો બિલ્વપત્રમાં મનુષ્યના શરીરમાં જે તત્વો જોઈએ એ પણ છે. એ તત્વો કયા કયા છે? તેમાં છે ટેનિન, લોહ, કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ. આ બધા તત્વો બિલ્વપત્રમાં રહેલા છે. અને હવે જોઈએ કે કયા દિવસે બિલ્વપત્ર ન તોડવું જોઈએ. પહેલાં તો આપણે બિલ્વ વૃક્ષ ઉપરથી બિલ્વપત્ર આદરપૂર્વક ઉતારવું જોઈએ. બે હાથ જોડીને નમસ્કાર કરી અને ત્યારબાદ બિલ્વપત્ર ઉતારવું જોઈએ. અને કયા દિવસે ન તોડવું તો તેમાં અમાસના દિવસે ન તોડવું, ચૌદ અને પંદર તારીખે ન તોડવું, ચોથના દિવસે ન તોડવું, આઠમના દિવસે ન તોડવું, નોમના દિવસે ન તોડવું, ચૌદસના દિવસે ન તોડવું અને સોમવારના દિવસે ન તોડવું. જો તમે આ દિવસે બિલ્વપત્ર તોડશો તો તમારે નર્કમાં જવું પડશે. તો આપણને એમ થાય કે ક્યારે બિલ્વપત્ર ઉતારવું? તો એ માટેનો એક મંત્ર છે. એ મંત્ર બોલી ગમે ત્યારે બિલ્વપત્ર ઉતારી શકાય છે. અને એ મંત્ર છે અમૃતો ભવશ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહાણી તમ પત્રાણી શિવ પૂજા અર્પણ આદરણીય. આ શ્લોક બોલી અને બિલ્વપત્ર ઉતારવું જોઈએ. અને જો તમારે બિલ્વપત્ર ન તોડવું હોય તો શિવજીને ચડાવેલું બિલ્વપત્ર ઉતારી અને તેને જલમાં પ્રવાહિત કરી અને પાછો તેનો ઉપયોગ કરી શકાય છે. અને હવે જોઈએ બિલ્વ વૃક્ષનો મહિમા. જે બિલ્લીના વૃક્ષના મૂળમાં જલ અર્પણ કરે છે તેનાથી શિવજી પ્રસન્ન થાય છે. અને જે બિલ્લીના વૃક્ષ નીચે દીપમાળા પ્રગટાવે છે તે આવતા જન્મમાં તત્વજ્ઞાની બને છે. અને જો કોઈ માણસ બિલ્વ વૃક્ષ નીચે બાર બ્રાહ્મણો, અને એ પણ કેવા બ્રાહ્મણો? વૈદિક બ્રાહ્મણો, આ બ્રાહ્મણોને બિલ્વ વૃક્ષ નીચે બેસાડી અને ખીર જમાડે છે અને એ પણ ઘી સાથે, તો તેને કોઈ દિવસ દરિદ્રતા આવતી નથી અને તેને પુણ્ય મળે છે. એટલે જ શિવપુરાણમાં પણ કહ્યું છે, એક બિલ્વ શિવા અર્પણમ. એક બિલ્વ વૃક્ષ તો વાવવું જ જોઈએ.